નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે અને હું છું વિવેક ચુડાસમા. ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે સાતમી મેના દિવસે મતદાન યોજાવાનું છે, ત્યારે વાત કરીએ ગુજરાતના એવા દિગ્ગજો વિશે કે જેમનું ભવિષ્ય ગુજરાતીઓ ઈવીએમમાં કેદ કરશે, અને આ સાથે જ એવા ઉમેદવાર વિશે પણ વાત કરીશું કે જ્યાં રસાકસી ભર્યો માહોલ સર્જાય તેવી શક્યતા છે. આમ તો ગુજરાતમાં ભાજપે સુરતની એક બેઠક જીતીને શ્રી ગણેશ કરી લીધા છે, પણ બાકીની જે પચીસ બેઠક છે તેના પર શું પરિણામ આવશે તે ચોથી જૂને ખબર પડશે. તો આવો ગુજરાતની આવી જ હાઈ પ્રોફાઇલ કેન્ડિડેટ સીટ્સ પર નજર કરીએ. સૌથી પહેલા વાત કરીએ અમિત શાહ વિશે. છેલ્લી એક ટર્મથી ભારત સરકારમાં ગૃહમંત્રીનું પદ શોભાવતા અમિત શાહ ગાંધીનગરની લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. આ પહેલા તેમણે વર્ષ ઓગણીસો સત્તાણુંથી વર્ષ બે હજાર બાર સુધી ગુજરાતની સરખેજ વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય પદે રહી ચૂક્યા છે. આ વખતે તેમની સામે કોંગ્રેસના સોનલ પટેલને મેદાને ઉતારવામાં આવ્યા છે. આ સીટ પર તેમણે દસ લાખની લીડથી જીતવાનો દાવો પણ કર્યો છે. બીજા હાઈ પ્રોફાઇલ કેન્ડિડેટ વિશે વાત કરીએ તો સી આર પાટીલ. વર્ષ બે હજાર નવથી આ સીટ પર સી આર પાટીલ સતત ભાજપમાંથી આ બેઠક જીતી રહ્યા છે. હાલ સી આર પાટીલ ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ છે. તેમની સામે આ સીટ પરથી કોંગ્રેસના નૈષધ દેસાઈને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. તેમણે પણ આ બેઠક પર દસ લાખની લીડથી જીતવાની આશા વ્યક્ત કરી છે. હવે વાત કરીએ આ વખતે સૌથી વધુ ચર્ચાનું કેન્દ્ર બનેલા પરસોત્તમ રૂપાલા વિશે. તો મોદી સરકારના કેન્દ્રીય મંત્રી રહેલા અને તેમના નજીકના ગણાતા પરસોત્તમ રૂપાલાને આ વખતે લોકસભા ચૂંટણીમાં રાજકોટની સીટ પરથી ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. ક્ષત્રિય સમાજ અંગેની વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે છેલ્લા ઘણા સમયથી તેમની સામે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે અને એટલે જ આ સીટ પર રસાકસીની સ્થિતિ સર્જાય તેવી ચોક્કસ શક્યતાઓ છે. હવે વાત કરીએ વધુ એક કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની. તો મોદી સરકારના મંત્રીમંડળમાં આરોગ્ય મંત્રી રહી ચૂકેલા મનસુખ માંડવિયાને આ વખતે પોરબંદર લોકસભા બેઠક પરથી ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. વર્ષ બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધી તેઓ ભાજપમાંથી રાજ્યસભાના સભ્ય પણ રહ્યા છે. ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસમાં તેમને કેન્દ્રીય આરોગ્ય મંત્રીનો હવાલો આપવામાં આવ્યો હતો. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતના હાઈ પ્રોફાઇલ નેતા ગણાતા ગેનીબેન ઠાકોરની. તો કોંગ્રેસનું મોટું નામ અને હાલમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર આ વખતે લોકસભામાં પહોંચવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. તેમણે ઠેર ઠેર જાહેર સભાના આયોજનથી માંડીને ગામડાઓમાં ફરવું, લોકો વચ્ચે જઈને પ્રચાર કરવો અને આવી જ નવી સ્ટ્રેટર્જી અપનાવી છે. તેનાથી આ સીટ પર પણ કોંગ્રેસને મોટો ફાયદો થાય તેવી શક્યતા છે.
હવે આ સ્ટ્રેટેજી કેટલી અસરકારક નીવડે છે તે આગામી ચોથી જૂને જ ખબર પડશે. તો બીજી તરફ તેમની સામે ભાજપે રેખા ચૌધરીને ટિકિટ આપી છે. આ વખતે આમ આદમી પાર્ટીનો ચહેરો પણ ચર્ચામાં છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધનથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું હતું અને તે પ્રમાણે ભરૂચ લોકસભા બેઠક આમ આદમી પાર્ટીને ભાગે આવી છે. આદિવાસી ચહેરો ગણાતા ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીએ મેદાનમાં ઉતાર્યા છે, તો બીજી તરફ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા છે, જે છેલ્લા સાત ટર્મથી એટલે કે સતત પાંત્રીસ વર્ષથી ભાજપમાંથી ચૂંટાતા આવ્યા છે અને આમ આદમી પાર્ટીએ ડેડિયાપાડાના ધારાસભ્યને મેદાને ઉતારીને નવો દાવ ખેલ્યો છે. મહત્વનું છે કે બંને આદિવાસી બેલ્ટમાં ખૂબ જ મોટો ચહેરો ગણાય છે, એટલે કે આ સીટ ઉપર પણ રસાકસી થાય તેવું દેખાઈ રહ્યું છે. આ હતા ગુજરાતના હાઈ પ્રોફાઇલ કેન્ડિડેટ્સ. ગુજરાતીઓની નજર આ લોકો પર સૌથી વધુ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમની બેઠક પર રસાકસી સર્જાય તેવી શક્યતા છે. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના દરેક ડિજિટલ પ્લેટફોર્મ સાથે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટરમાં અમને ફોલો કરી દેજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.